લાલભાઈ, મારે 5,000ની જરૂર પડી, હપ્તો આવ્યો હે.
અલ્યા, હાલ તો 5 મહિનાથી મુએ ઘેર બેઠો, ફૂંચી ખાવાય રૂપિયો નહીં. શું કરશો કિશનભાઈ?
હું કઈક આઈડિયા આલું તમને?
બોલ બોલ બોલ, જલ્દી આઈડિયા કે તું.
આપણે ચોરી કરો, ચમ કે મારા પાસે એક પડીકું ખાવાનો રૂપિયો નહીં.
અમાર પાસે તો
ના ના, ચોરી ના કરાય. ચોરી કરે મારા આપો મારે મને.
અલા પોલીસ બોલીસની ટેન્શન, પોલીસ બોલીસની ટેન્શન છોડો, એ બધું મારા માથે આવ્યું.
એટલે હું બંકો સંભાળી લેવું,
કોઈને ખબર પડે તો કે આપણે એવી ચોરી કરશો કે આજ સુધી કોઈ કરી નહીં હોય, કોઈને ખબર જ નહીં
કોઈને ખબર જ નહીં પડે.
જોગણીમાં છોકરો મારા બાપો જબર મારશે મને.
પડે. અલ્યા મારી વાત હોભળ તો સક્સેસ થઈ જાય તું.
માલ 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 મળશે માલ.
માલ મળશે, લાખ રૂપિયાનો આમ પગાર આવતો છે મહિને તારે.
હા તો પકડાવો ને.
પકડાય નહીં, બધું મારામાં.
ના ના, આ બંકો આપણે સંભાળી લે.
શું કેવું આદિતભાઈ? સાચી વાત છે. એટલે ભાઈ આપણે બધું સંભાળી લેવો.
તો ચલો કમો.
હા શું કેવું
હેડો,
હા,
ભાઈ, તું તૈયાર હે ને?
હા,
ભાઈ તું તો, હું તો તૈયાર જ
હું તૈયાર જ છું ભાઈ.
ચારે ચાર તૈયાર.
છું.
હેડો, પકડાવો,
પકડાવો ના જોઈએ.
પકડો નહીં, એક એક લાખ રૂપિયા ઓછા મળી આપણો.
સબૂત રાખો જ નહીં.
તારા લાખ રૂપિયા, લાખ રૂપિયા મારા
4 લાખ થાય,
4 લાખ રૂપિયા થાય.
4 લાખ રૂપિયા અને બીજા જે ઉપર આવી.
4 લાખ થાય.
ફાઇનલ ફાઇનલ, 101%.
હા 101% તો શું કેવું તમારે ક્યાં ગોમાં મજા આપણે?
શિયા ગોમમાં જાઓ હવે?
કુફાહણ હેડો.
ના ના, કુંભાર ના જાય.
કુંભાસન તો ના મજા આવે,
કુંભાસન ની મજા આવે યાર.
ચડો તો હેડો.
ચડો તારે યાર, એ તો કોઈ બરાબર નહીં.
ચડો તો ના મજા આવે.
એમ કરો પાલનપુર હેડો
એટલે આ પાલનપુર તો મારસી પોલીસ વાળા.
તો.
આપણે એમ કરો, ચંડીસર જો મોટું, અમે કમાયેલી પાર્ટી બધા.
હા તો એમ કરો, એ જ જો આપણે.
લડો,
શું કેવું, પૈસા એ
હા,
બધા રાજી?
હારા મળશે.
કોઈ ઉડજો બુડજો મત,
ના કોઈ.
ઉડોન ઉડોન તો અંદર મળી જાજો.
ડરજો બરજો મત. બનાવી દેવો તો આપણે ગોમ વાળાને તો બનાવી દેવો.
શું કીધું?
હા
ગોમ વાળાને આપણે બધા ભેગા મળે, ભલે તું પકડાય કે આ પકડાય કે આ પકડાય, હું પકડાવું, આપણે
હવ, બધા
ભેગા થઈ જાય.
બધા ભેગા થઈ જાઓ.
ભેગા થઈને સમજાઈ દેવાના.
અને ચોર હોય ને તો કે પેલો પકડો પેલો પકડો, આપણે અંદર મળી જાઓ
ભેગું રહીને ઉડવાનું, પાય પાય ઉડવાનું, પેલા પકડો પેલા પકડો, પછી આપણે ઉડી અડવાનું.
એમ કરી જાઓ. અને ભાઈ આપણે હવે
હા,
હા, ફાઇનલ.
નીકળો.
ફાઇનલ
શું કીધું
હેડો હેડો
ફાઇનલ.
ભાઈ, તમે તૈયાર હો?
હેડો, જલ્દી ઊભા થોડો.
શું કેવું લાલાભાઈ?
હા, બધા તૈયાર હો ભાઈ.
હવ હવ, હેડો જલ્દી, વાર મત કરો.
સારું હેડો, ચડો તારી હાથથી હવે
હેડો, ચોરી ચાલુ.
ચોરી ચાલુ.
હેડો હેડો જલ્દી, અત્યારે તો ઘણું શેટું છે ચંડીસર ગોમ. ચાય ચોરી કરશું આપણે.
એટલે કોઈ શેઠું નહીં, બસ આ આવી ગયું.
2 કિલોમીટર જ છે. હેડો જલ્દી હવે.
એટલે 2 કિલોમીટર નહીં ભાઈ, મારું વાત સાંભળે તો બસ આ આપણે થોડા હેડે બસ આવી ગયું.
હા હા, તો હેડો ફટાફટ હેડો કી.
બસ આપણે હવે આ પહોંચ્યા કે પહોંચ્યા.
તો હેડો તારી ગોમનો શેડો આવી ગયો. હેડો જલ્દી હવે.
એટલે મને લાગે ગોમનો શેડો તો આવી ગયો હે, પણ આ બોર્ડ રહ્યું એ ભાઈ અમે તો અભણ હો બે જણા, પણ તમને ઓતે આવડતું છે, ઓછી તો ચિયું છે.
હા હા, તો હેડો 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 જલ્દી હેડજો.
ચિયું બોર્ડ આવ્યું વચ્ચે?
પહોંચી
ચંડીસર હે, ચંડીસર. ઓહો, તો આજે જ ગોમ.
લે આરી જ ગમ. હેડો,
મારું મને તો એમ કરો, એ ગોમમાં જો
ગમો નહીં જાવું. લે, આ ચંડીસર ગોમ ખતરનાક છે. આમાં માણસો વધારે રીસી, પકડી બોધી મારશે ને ટુકડે ટુકડા કરી નાખશે આપણા.
તો એમ કરો, હવે કણ ચંડીગઢ સ્કૂલ રહી ને એ કણ તો એલસીડી બેઠશે, બધું પડ્યું
હા, કેમેરા બેમેરા બધું પડ્યું છે, ચોરતાઓ વેચો તો આપણે ખાસા પૈસા મળશે.
બરોબર. આ સાઈડ નહીં જવું, પાછળના રસ્તે બી હેડો. કેમેરા ફેમેરા હશે ને ખબર પડી જાય.
તો પાછલા રસ્તેથી હેડો,
તો પાછલા રસ્તેથી હેડો. શું કહેવો તો એથી કોઈ દેખે નહીં આપણો.
કોઈ દેખે નહીં.
અને આજથી આપણે નવું મુહૂર્ત છે અને
અંધારાનું કોઈ દેખે નહીં કે ચોરી ચોર કરો.
હા, આજ
આ
ઉદઘાટન.
મુહૂર્ત નવું કર્યું.
ઉદઘાટન જ છે આપણું, સમજી લો હવે.
હા,
શું કીધું?
હા.
હેડો તાર.
અને પૈસા ઘણા મળશે.
ચલો આપણો
ચલો.
યાર ભાઈ, માની શકો ને તમે મને જેવી જગ્યા પર લઈને આવ્યા, આવી જગ્યા પર હું કદી કોમ નહીં કરું યાર. મારા ભાઈ, તમે હાથે આવું કરો.
તમે તો હાલ કે આવું
ઈટો ઉપડાઈને મારાય નાખ્યો.
એટલે બધા ભાઈ, પણ એમાં યાર એવું છે, હું બહેરા છોકરો વાળો એટલે યાર મારે તો કોમ કરવું જ પડે.
પણ મારા ભાઈ આવું તો કોમ ના હોય યાર, તમે અરે જેવું ભારું કોમ યાર,
શું કોમ તમે શું કરાય વધારે યાર?
એટલે ઈંટો ઉપડાવીને માલ બનાવ્યો.
પૂછા દીપકભાઈ ને યાર.
એટલે બધા ભાઈ, તમે તો શું કામ કર્યું? મેં મારી જિંદગીમાં એટલું કામ કર્યું ને તડકે કે હું કાળો ડોમર જેવો થઈ ગયો હતો. ગતું અમે ડોમર આમ પડ્યો ને તો હું દેખાતો નતો, એટલો ડોમર જેવો હતો. પણ આ પેલા કિશનભાઈ કે ને અમારા ચંડીયારના, એને અમને ફેમ આલી હતી એટલે હું થોડો ધોળો થયો. જુઓ, આ ધોળો દેખો કે નહીં દેખાતો?
હા યાર, ખતરનાક દેખાય.
હે કે આ ધોળો હું. બોલો, હવે તમે શું કહો, કોમ તમને નહીં મજા આવતી?
આ ભાઈ આવે તો પણ તમે યાર આવું ઉપડાવો ને નહીં મજા આવતી મને યાર.
હા, ખરેખર કાલથી અમે નહીં આવો બા તમારા આગળ.
ના આવવું હોય તો મજૂર હાલ ખૂબ છે આપણા ઘર પાછા. તમે નહીં આવો ને તો જોવા તો ભાઈ આવવું જ નહીં.
એ ના ના લેતા આવજો.
ના ના યાર, તમે પગ દબાવો. અરે યાર, પંખા પંખા રૂમ બૂમ તો ખોલાવો દેખો.
હા, આ રૂમે તમે બતાવી દીધું એ.
આ દેખો તો ખરા યાર, કેવું યાર તમે આવતે પંખો નહીં દેખો.
એટલે રૂમમાં શું ખબર છે, હાલ ચોરીનો માહોલ હે કે એટલે સાહેબે એમ કીધું એ કે કોઈ ચોર બોર આવે કે એટલે રૂમ બૂમ ખોલો ને તો આરે અંદર કદાચ એલસીડી બેલસીડી બધું આપણા નોમે આવે, સમજો કે ચોરાઈ બોરાઈ જાય તો. એટલે તમારે પંખાનું થોડી સર્વિસ કરી દઉં આપણા માટે. પંખો તો આપણા માટે હે દેશી. જો ચો વાયરો આવે તમારી માની છો ને, ચો વાયરો સાચું બોલજો, ચો ઠંડક હે કે નહીં?
એટલે મારો મારો હા માતાને ના ઠંડક એસી થી.
હે એટલે આ તારે આ તો આપણો દેશી પંખો કહેવાય બધા ભાઈ.
સાચી વાત પણ ભાઈ થોડો ઓરિજિનલ થોડો નખા તો થોડું સારું હતું યાર.
તો
આ તમારા હાથ દુખવાના આવે એમ.
હવે સમજાય યાર હતા.
ઓરિજિનલ કેટલા નો આવે? 1500 રૂપિયાના આવે. 1500 તમારા બાપ ગોતરમાં કોઈ નહીં પાડ્યા હોય, શું કેવું?
હવે દાડાના 200 રૂપિયા પાડવાના આવ્યું.
અને તમારા હવે 250 રૂપિયા હાજરી ગઈ. મારે જવું છે મકા.
પણ તમે ત્યારે અમે 300 લઈને જઈને આવ્યા હતા.
300 જ નહીં આલું, મારી માની છો 300 100 રૂપિયા પેલા લાલાભાઈ આલવા પડશે મારે યાર.
ના ભાઈ, તમે 100 રૂપિયા કરી છે.
એ ગાડીમાં તમને લઈને આવી એટલે
હા, 200 હો નો 200 ના થયા.
આ તો 50 રૂપિયા કાપજો યાર, 250
એટલે એ તો ચાલે.
હા.
રૂપિયા તો આનશો કે નહીં આનો બાપુ યાર તમે.
હા, 200 220 ચાલે, 220 ચાલે.
અલા કેટલી ઈટો ઉપડાય મારા ભાઈ, તમે આવશે તો આવો, અમે કાલથી નહીં આવો ભાઈ યાર.
હેડો, હવાર વાત. હવે થોડા હુઈ જાજો યાર. શું રાત પડે ને મને ઊંઘ આવે.
હા, ઊંઘ આવે યાર, કેટલો ટાઈમ છે દેખો, 12-1 વાગે યાર.
ગોદડે તમે લઈને નહીં આવ્યા ઘેરથી.
તમે તો વાતોમાં વાતોમાં દેખો ગાડી યાર.
હેડો, હુઈ જાઓ હવે ભાઈ. બધા ભાઈ પાંચજો મતો ને કે મને ઊંઘ નહીં આવે યાર.
મારા ભાઈ હું કદી પાતતો જ નહીં યાર, મને પાદન આવતું જ નહીં આવે, પણ સોનું સોનું.
સારું, હેડો તો હુઈ.
ફટાફટ. અલ્યા, લાગે નિહાલનો ચેડલો ગેટ છે,
વાત તમારી સાચી. શું કેવું હોય, જવું હોય તો એમ કરો, એ કણ જ જાતા હો, કોઈક વસ્તુ તો મળી જાય કે.
પણ માણસો કો કુર્યા છે. આદિભાઈ મેલો દેખવા માટે, એટલે આદિભાઈ મેલો.
આદિ ભાઈ તમે જાતા હો, દેખતા હો કે શું હે કે કોણ કોણ હોરી કોઈ વસ્તુ હોય તો મને કે.
કોણ કોણ હુરી દેખતા જો આદિભાઈ, અમે હોય ઉભા.
લાલા ભાઈ, ત્રણ જણા હુર્યા તો હી, પણ મજૂરિયા લાગી, ચડ્ડા પહેરીને હુર્યા, ચપ્પલો હારા હારા પડે.
હા, અરે મારે ચપ્પલ તૂટી ગયા.
તો
આ ભાવિકભાઈને ચપ્પલ તૂટી જાય, એમ કરો એના માટે ચપ્પલ લઈ લો અને બીજા કોઈને કોઈ વસ્તુ ગમે તો કોક લઈ લો.
એટલે ચપ્પલ ચોરવા મારે. ચપ્પલ લઈ લો, પાછા નિહાળમાં ચોરી કરવા જો.
બરોબર, ચલ
તો હું શું કહું, ચપ્પલ બપ્પલ પડે છે, બાકી કોઈ વસ્તુ બસ્તુ ફોન બોન જેવું પડ્યું હોય તો આપણે લાવો.
હા, હા, તો ફોન ફોન પડી
શું કીધું? હા, કોમ આવશે.
ચપ્પલ તો મારે તૂટી ગયા, મારે ફોન.
ચપ્પલ તૂટી ગયા આપણે બદલી દો.
હા,
એ ભાઈ, આ ભૂત, આ ભૂત, બધા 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 ભાઈ, બધા ભાઈ, તમે એની તો ચાર ચાર ભૂત હતા બે ચાર જોડે.
મેં નીચે મારા ખિસ્સાના 500 ભાઈ
ગીજા ભૂત મેં ભાડે ઉડતે સ્વાગત. બધા ભાઈ શું કરશો બોલો? આવું વળી ના આજનો દાડી કોમ કરો બરોબર. ના ના, બોલો બોલો.
આવું મત ઉઠ લે, પેલા ડરે ને આપણે એ ડરાય. આ લાગે અરે ભૂત જેવો લાગ્યો એટલે ડરી ગયા.
હા, આજે ડરી ગયો હું તો છે.
એટલે હું શું કહું, સ્કૂલનો હવે એ બધું મેલો માથા સ્કૂલનો દરવાજો હોય, આપણે આપણા કોમથી કોમ રાખો.
હા, તો હેડો ફટાફટ ચોરી કરી નીકળી ગયો ના હમણે પેલા સરપંચ બરપંચ ને પોલીસ પોલીસ બોલાશી તો હમણે ચારે ચારો મારશી, પેલા ટુકડા કરશી પેલા નાના નાના.
હું તો હવે ઉડી નહીં કહું લે એટલે
એટલે બધું થાય ભાઈ, કાલ સવાર વેલા લીલા ખભે કરીને લઈ જાવ.
એ તો તને અમે ગભે કરી ઓમ લઈને જાઓ. લે લે, અને ગભે કરો ફટાફટ.
મેલ માથા પર હેડો હેડો.
અને આ લોખંડનો દરવાજો હસ્તે હસ્તે ટપજો.
તમે અરે પેલા મને તો હેડવા જ, મને હેડવા દો પેલા.
તમે ટપજો. એમ કર, હું તમને ટેકો કરું. પછી નેચે જ નીકળી જાઓ, નેચે જ નીકળી જાઓ.
તું નીચેથી નીકળ ફટાફટ ફટાફટ. અમે તો હસ્તે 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 હસ્તે
આ બાપુ, એ મને દુખાય લે ખૂબ.
અલ્યા ભાઈ, જલ્દી નીકળ કે ચોરી કરવા નહીં આવ્યો
એ લે બાપુ, લે દુખાય, તમે તો દુખાડો લે તમે તો.
હસ્તે હસ્તે, બખાડા મત કરજો. સિક્યુરિટી બિક્યુરિટી વાળો હશે ને હાલમાં પકડાઈ ગયા તો લોચા માર.
ચિરાગભાઈ, તમને મજાક નહીં આવતી આ કોમમાં.
મને તો મજા આવે, મારે તો 12,000 પગાર એટલે મારે તો મજા આવે વધારે.
ના હોય ચિરાગભાઈ, તમારે તો 12,000 પગાર, મારો તો 7,000 પગાર આલી છે.
પણ બધું લોડિંગ મારું ઉપર હે.
એવું છે?
હા.
તો હેડો પાણી પીને આવીએ આપણે.
હા હેડો. જોજો આવો ધોકો આલી છે.
તમારા 12,000 પગાર ને તમને આવો દવો આલી?
પણ શું કરું યાર, આ 12,000 પગાર ને આવો ધોકો આવે, ચોર બોર આવે તો મને માઈન જતા રહી હમણે.
એ તો વાત તમારી સાચી કીધી હો.
અને આવો પગાર 12,000 શું કોમનો અમારે?
તો અમારે સારું એમ કરી 7,000 વાળું.
હા, તમારું લોડિંગ ઓછું હતું.
એટલે આ ચિરાગભાઈ, આ તો પાણી કેવું આવે યાર,
હા તો ઠંડુ નહીં રાખતા, ઠંડા વગર તો મને મજા નહીં આવતી પાણી તો.
ગરમ ગરમ પાણી આવે ને તમે આવી નોકરી કરો છો યાર.
તો શું કરું, કરવી પડે નોકરી તો.
કરવી તો પડે, અમારે બૈરા ઘરનું પૂરું કરવું પડે છે, એટલે આમ 7,000માં અમે આવે છે.
બૈરા છોકરા ઘરે શું કરીએ,
એ તો વાત સાચી તમારી.
બૈરું કોમે જાય છે.
પેલું કોઈક દેખાય છે, તમને દેખાય ચિરાગભાઈ?
મને તો કશું નહીં. એ પેલા ત્રણ ધોળા લુગડાવાળા ઉડ્યા છે.
મને તો લાગે ભૂત જ છે, મને તો ડર લાગે જબ્બર, મારી માની છો બસ.
તો શું કરશું આપણે હવે?
હું તો નોકરી બોકરી છોડી દઉં, નહીં હોય અમે ભૂત નહીં હોય તો.
તો આપણે હાલ જોવા તો જવું પડશે કે?
ના ના યાર, તમે જો, હું તો ના આવું ભાઈ.
પણ જોવા જવું પડશે આપણે, લોડિંગ છે આપણા ઉપર.
તો હેડો આપણે જઈએ.
હા ચાલો.
આટલામાં તો કોઈ દેખાતા નથી.
આટલામાં તો કોઈ દેખાતું નહીં ચિરાગભાઈ.
તો આપણે ગોતવા તો પડશે જ નહીં.
મને તો લાગે ભૂત જ છે.
આટલામાં તો કોઈ છે નહીં, આપણે આટલે બેહો અને આપણે ડ્યુટી કરો આપણે આટલે.
એટલે તમારે કોઈ મળ્યું કે નહીં મળ્યું?
ના, મને કોઈ નહીં મળે.
એટલે આ કિશનભાઈ તમારા આઈડિયા કેવો હતો? એટલે બધા રૂમ ચેક કરે, કોઈ મળે કોઈ ના મળ્યું. કમ્પ્યુટર એ મળ્યું, કેમેરા નહીં કે બેન્ચીસ સિવટ બેન્ચીસ નહીં મળે. ચોરી આપણે કરવાનું શું?
એમ કરો, મારી વાતો પડો. હવે છેલ્લું રૂમ વધ્યું એ કણ જતા હો.
તો શું યાર છેલ્લું છેલ્લું રૂમ કરો એટલે આખું નિહાળ ફેદી મારી યાર, કોઈ ના મળ્યું.
અલા એક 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 મારી વાતો પડો. આ છેલ્લું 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 એક ખાલી, એક છેલ્લું છેલ્લું હેડો, છેલ્લું છેલ્લું.
આ છેલ્લી રૂમ છે, છેલ્લું છે. લોડ તારી.
લે તાળું મારી દઉં છે, તોડવું પડશે લે.
તોડવું પડશે કે?
કોઈ લઈને નહીં આયા.
અરે ભાઈ, તમે યાર કોઈ લઈને આયા નહીં.
ઊભો ટ્રાય મારો.
એટલે હો લાગ્યું કોઈ આવી ના જાય.
ટ્રાય મારો. બરાબર, ચાવી કદાચ નક્કી નહીં. જડી ગઈ.
એટલે આ ચાવી નકલી છે.
ફટાફટ ખોલો.
ચોરો પાસે ચાવી હોય જો અમે
અલે આ ખુલતું નથી, ચાવી નહીં લાગતી. તોડી તોડી મારવું છે.
હો રાખજો પેલા.
આટલે ખખડાનો અવાજ આવ્યો છે. હડો દેખતા હો. હેડો હેડો.
ચોર ચોર તોડતું નહીં.
તો જલ્દી તોડો.
એ ચોરા ચોરા ચોરા
ચોરા ચોરા ચોર ભાઈ ચોર ચોર અમે તોડી ગયા યાર તરત.
ચોય ભાઈ, ચોર ચોય ચોય.
તમે ચો આયા ભાઈ? તમે તો
અમે ભાઈ અહીંયા કોમ કરો અમારા ભાઈ યાર,
મજૂરો આ રૂમ બૂમ કોને બનાવ્યા? અમે બનાવ્યા મજૂરો.
અમે બનાવે યાર. તમે યાર, તમે ચોકીદાર
હા તરત ગેટ હું ચોર ઉડીને ગયા.
200 રૂપિયા વાળા મજૂરો યાર.
ચોર છો એ મને બતાવો યાર.
ગેટ હું ઉડીને ગયા યાર તરત.
એટલે બધા ભાઈ
આ તો આપણે ડરાય તો નહીં કે મારા યાર ખીજા કરે બે ઝાપી લઈને આવી ગયા બોલો.
એવા જ લાગે મને. હા બોર જેવું મને બરોબર મને
બીજું તો કોઈને મારા ચપ્પલે ચોરીને ગયા જુઓ.
તમારે ગંદી ચોરી કરીને ગયા?
થોડા પાછું થોડું યાદ આપવા દો. 4 જણા હતા ભાઈ, તો એરા ચોર નક્કી
હા ચાર જણા.
હીરા નક્કી જ છે.
આપણા ચોર બોર છે આપણે કોઈ. એટલે બધા ભાઈ મારા 20 રૂપિયા લઈને જતા રહે સોગંદ ભાઈ, માતાના 20 રૂપિયા નહીં ખીજામાં.
ચાર જાફરી અને એક મોબાઈલ. બધા ભાઈ
મને એવું લાગે કે પેલા 20 રૂપિયા મારા ખીજામાંથી ચોરાઈ ગયા. બોલો હીરા ચોરી
એ મારે ચાર જાફરી લઈ ગયા.
ખો માતાને
મારા પાસે પૈસા જ નથી, હું ખોટું બોલું.
તો શું કા દેખે ભાઈ, આ ચોર ખતરનાક છે ભાઈ.
એટલે પણ ભૂલી ગયો. એ હું એ તમે નહીં માનતા, મારી માની છે, હું પાતો પાતો ઉડીને આવ્યો બોલો.
હારે ચોર હોય આઈ ગયા.
એટલે તમે તો હાથું ઉડતા રે પણ
બધા ભાઈ આવી વાત કરો તો મને બચપન યાદ આવે, પણ આ ચોરોને તો મારે પકડવા જ યાર. ઠીક મગા ગયા ભાઈ, બોલો હેડો તમે શું કોણ હો?
હા સ્કૂલ ગેટ હું ગયા સ્કૂલના.
ચોકીદાર. પણ તમારા કોમ નહીં ચોર તો ભાઈ બધા ભાઈ આપણે જ પકડીએ.
લાગતા તમે લાગતા જ નહીં રહ્યા.
હેડો તો આપણે બધા ભેગા થઈને પકડ્યું, કેમ કે એરા ચોર આરા
હા
દંડો ફંડો એને તમે
ખતરનાક હતો.
હેડો.
એને ચોરોની મૂસો એક ભાઈના તો વિક્રમ ઠાકોર જેવા બાલ હતા, એનો જ હતો ને.
ચોરી કરો છો. ઓવે એને તો આમ પકડો ઘી ઘી બાલું.
પણ આપણે ના ના હેડો હેડો ઉડો હેડો.
એને તો આપણે મારશો ભાઈ.
ફટાફટ ઉડો લે.
એ દરવાજો પકડાવી મને ખબર પડી.
અલ્યા તમે જતા રહો, પણ મને તો દુખે પડ્યું પગે, હું શું આવશે લે.
અલે કિશનભાઈ હવે શું કરશો લે? જલ્દી હેડ યાર, ફટાફટ આઈ જા.
એમ કરો તમે નીકળો, હું આવું. હેડો, કોઈ બી હું આવી જાઉં, કોઈ બી કરીને
ના આજે
અમે આગળ
આવી જાઉં.
આપણે માર ખાવાનો.
તમે નીકળો. અલ્યા હાઈ જા હવે યાર, કોટ બોટ ટપાય એમ નહીં મારાથી. નારો હવે શું કરશું હું? આદ્યો બનાવી ગયો ને લાલ્યો બનાવી ગયો ને હારો આઈડિયા તો મેં ચાલી હતી, પણ હવે હારું શું કરશું? એમ કરું બીજી વખત લેવું, પણ કોક કરીને હવે કોક કરવું પડશે મારે. હવે કોક કરીને શું કરું તારી આઈડિયા? હવે એમ કરું, પેલા ગેટવાળા હતા ને એના હાથે મળી જઉં અને પછી એના હાથે નાથે એમ કહું કે ચોર કે જતા રહ્યા અને કે હું એ ચોરને જ ગોતવા આવ્યો. એમ કરવું પડશે મારે. તારે જ હવે મારું કોમ થાય. હું એ પૈને હા હા પેલા રે. હા હવે મારે એવું કરવું પડશે કે યોના ભેગું મળી જાય. મારે હવે આ બીજી વખત ચોરી કરવી પડશે ને તો હું બચશું તો મારા માણસો બચશે, અને મારે યોના હાથે જ મળીને હવે બધું કરવું પડશે. કેમ કે મારે બીજી ફેરા ચોરી કરવાની છે અને મારે હલકે મોટો જ હાથ મારવો છે, એટલે મારે યોન પાસે જઈને યોન મળી અને પછી મારે નીકળી જવું છે.
અલ્યા એ ઓય શું કરો, ઓય શું કરો? ચોરો તો પેલા જતા રહ્યા લ્યા.
તું કોણે ભાઈ?
એટલે ભાઈ હું પેલી બાજુવાળા ઓયકનથી આવ્યો છું.
બાજુ બાજુ કે શું?
બાજુ નહીં ભાઈ, તો હું મારા બાજુમાં જ ઘર છે, બાજુમાં ઘર છે.
તો બાજુમાં ઘર છે, ચોરણ ભાળે
ચોરો ભાડે ખરી પણ એ ચાર જણા નીકળી જાય.
તો હેડો ઈયન પકડવા પડશે ભાઈ.
આ તો પકડવા તો પડશે જ કે.
તું અમારે આપણે બધા ભેગા થઈને પકડશો ને તો.
એટલે મારા ઘર હોમું આવ્યા હતા, પણ હું શું કર્યું ખબર?
હા
હું કીધું એમ કરો કે ઓય કોઈ મારું કોઈ પાસે કોઈ હતું નહીં કે, એટલે હું સીધો હમણાં આવ્યો અને અહીંયા ચેડે ચેડે આવ્યો, પણ તમે બધા દેખો ને મને સપોર્ટ મળી ગયો.
અલા ભાઈ, તું તો શું વાત કરે, અમાર
એટલે મારા ભાઈ મારા ઘેરથી બધું ઉઠાઈ ગયા અડધું અડધ તો.
તારા ઘેરથી તો ઉઠાઈ ગયા. અમારે તો 20 રૂપિયાના સવારમાં ચા લાવવાના હતા, ચા લાવવાના પૈસા લઈને જતા રહ્યા. હવે ચા ચીવી રીતે પીવો?
એ પણ મારા પાસે તો કોઈ રાશ્યું નહીં.
20ની
આ જુઓ કોઈ રાશ્યું નથી, કોઈ ગતું આ.
એ મારા ભાઈ 20ની ચાર જાફરી લાવી હતી.
હા
જાફરી પાવ તો દોણો નહીં દેખાતો ખીજા.
એટલે ભાઈ બધું થાય, પેલા પકડો ગયો. હેડો લે, હેડો હેડો લે.
હું શું કહું ભાઈ, આપણે બધે ગોત્યા બરોબર, પણ હવે આ દરવાજો રહ્યો ને, આ મેન દરવાજો, એટલે કદાચ ચોર આવે ને તો અહીંથી જ આવે, કેમ કે આગળથી ના આવી ગયો, આગળથી કેમેરા કેચઅપ થઈ ગયો, એટલે આપણે હવે અહીંથી પકડી.
હમ
તમે ચોકીદાર, તમને ખબર ને કેમેરા આગળ લાગેલા, એટલે આપણે અહીંથી જ જવું પડશે.
હમ
અહીંથી હવે જવું પડશે અને આજુબાજુ દેખવું પડશે અને આપણે બધા હાથે રહેવું પડશે. તેમ ખબર આ ભાઈ રહ્યા, આ ભાઈ હવે આ ભાઈને હવે ચાર ચોર આવી ગયો તો આ ભાઈને એક થાપ મારીને તો ભય પડી ગયો એવા ભાઈ. પછી આ ચોકીદાર, આ કોઈ કોમના ચોકીદાર નહીં, મને હાથ તો હાથ, પણ હું 3000 પગાર ના આલું. પછી આ ચોરન પકડી શકે ને તો આ મારા કાળીઓ જ પકડી શકે. આ ચોરન પકડવાની એટલે જેવી તેવી વાત નહીં. બાકી તમે આ ચોર એક વસ્તુ એવી આરા પ્લાનિંગ હાથે આવી, આરા
વાત સાચી તમારી, પ્લાનિંગ હાથે જ આવી આવ્યા અને ચાર જણા આવ્યા હતા.
નકર પ્લાનિંગ પ્લાનિંગ
અમારું જો ભાઈ અડધું અડધ તો લઈ ગયા, ભાઈની ચાર જાફરી લઈ ગયા. શું કેવું ભાઈ તમારી વાત સાચી?
તો આ ચાર જાફરી વાળા જ આ
આટલું પાઉચ નું ખીજા મેં નહીં રાખી લે યાર, તું આખી આવું કરે.
અલ્યા ચિરાગ,
મને એવું લાગે કે આ ચાર જાફરી વાળા જ પકડશે. આ ના પકડી કે તો મારા આ છોટા ભીમ તો પકડશે. જો આના બાલ દેખીને ચોર નાહી જાય.
એટલે ટેન્શન મતલબ તમે સપોર્ટ આલશો ને તો હું એ પકડવા તૈયાર જ છું.
ખાજો માતાના, ખાજો માતા નાખો,
તમે કોઈ એની સોગન ભાઈ, ખરેખર
હા માતા
માતા નાખો, માતા નાખો.
તમે કોઈ એની સોગન, માતાના માતાના
ના, આમાં તમારો કોઈ વિશ્વાસ નહીં આવતો.
માં ગળા ઉપર હાથ મેલો, પગે નહીં, ગળા ઉપર હાથ મેલો તો માણસ.
માતાના, ખરેખર તમારી સોગન બસ. આ તમારા ગળાની સોગન બસ.
હા બસ, આ માણસ રેડી હો ભાઈ. તું કાલથી આવી જાય અમારે ભેગું, 300 રૂપિયા લઈ લેજો.
હા
હડો હવે ફટાફટ આપણે બહાર પડો અને ચોરને પકડવા પડશે. પછી હું શું કહું ભાઈ, હવે ફટાફટ કરજો, તમે ખબર હવે જલ્દી કરવું પડશે, નકર ચોર હારા ને સટકી જાય અને એરા સટકી જાય ને એટલે એરા મળવા મુશ્કેલ. તમે ખબર ઈયન કને આપણું બધું વધારે વસ્તુ છે. અને બે જાફરી હારી ચિયા ભાઈની ગજાનંદ જગા ભાઈની જાફરી દુકાનથી સ્પેશિયલ લાવી.
ચાર ચાર હતી મારા ભાઈ.
હા તો હું શું કહું, ફટાફટ બધા ટપો. હેડો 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 હેડો.
હડો જલ્દી હડો. અરે તમે કોઈ એની તો આટલો દરવાજો લોબો તો કદી જિંદગીમાં નહીં જોયો.
અમારે ચોકીદાર યાર આવા આટલો મોટો ના વપરાય.
એ અલા પડ્યો. એ ફટાફટ ફોર કેટલા બધા આવી ગયા?
આવી ગયા બધા.
1 2 3 4 5.
પેલા ભાઈ ને આવ્યા ટી શર્ટ વાળા, પેલા હમણાં આવ્યા.
ચિયા અલા આ ઉભા કે એ ભાઈ
આવો હેડો કેટલા ભાઈ?
કેમ આમ કરો?
હેડો જલ્દી હેડો.
અલ્યા ભાઈ તમે ચોર બધે ગોતતા હતા, પણ ચોર તો હું જ છું ને, તમારો કોમ નહીં ચોર પકડવાનો. અને
અલા એ
એટલે એ તમે તો યાર ગળાને સોગન ગાધી છે.
હજી તો હું મોટી ચોરી કર્યો. હવે તમે ટપીને તો આવી રહ્યા, અને હવે કોઈ તમારાથી કોઈ થવાનું નહીં. અને આપણે તો આ નીકળ્યા મારા માણસો વહેલાય પકડે તો હવે આ તમારા કોમ નહીં તમારા.
અલા ભાઈ, અલા એ આ જો, અલા પકડો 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 પકડો.
એ ભાઈ, હવે ભાવ ઉતરી જાઓ. પેલા ચોર આપણા હાથમાં, મારા હાથ, અમારા હાથમાં નહીં આવતા, તમારા હાથમાં ક્યાંથી આવશે? શું લઈને આવે, શું લઈને જતા તારી ખબર નહીં પડતી.
બધા ભાઈ, હું શું કહું, આપણા ઘેર ચોરી નહીં થઈ, બરોબર?
હા મારા ભાઈ.
હવે 20 રૂપિયા અને જાફરી માટે આપણે અહીંયા પકડવા જવું નહીં. કેમ ખબર? એ માણસ આ હતો ને હાલ ભાઈ, પેલો ધોળી બંડીમાં સારો હુક લકડી લાગતો હતો, પણ ખતરનાક લાગતો હતો મને. શું કેવું તમારું? કે ભાઈ, મને એવું લાગે કે તમને એક ફેટ મારે ને તો ભાઈ ફેટ મારે ને તો કાળું થાતે તો થાતે દૂર નહીં થાતે, પણ ધોળું કરી નાખે તમને. એ ભાઈની ફેટ એવી લાગતી હતી મને. અને આ જોઈએ, આ છોટા ભીમના તો ઝટિયા પકડે તો ઝટિયા કાઢી નાખે એ ભાઈ. એટલે મારે હવે પકડવા આવવું નહીં અને હું જવું મારા ભાઈ હુરવા ચોકીદાર. આ તમારી રિક્ષવાળી નોકરી હવે તમે કરો ભાઈ, અને અમે નીકળો ભાઈ. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો હો. સારું, મારો મારા ભાઈ મળો હો.
બરાબર મારા ભાઈ, આવજો બરાબર.
9થી 12માં મળું હવે તમને હો, સવારમાં.
તો આયા પણ કિશન ભાઈ, હવે શું કરશો? ફસોણા હો.
અલ્યા કિશન આયો, કિશન ને પકડી શકે એવું કોઈ નહીં.
અરે આ તું ચોથી આવ્યો લે તું.
હા, બીડી દો તો બતાવો ભાઈ સાહેબ.
અલ્યા, એ તું જતી આવ્યો, તું જતી આવ્યો. પેલું છે તો પેલું શું કર્યું?
અલા ઈયોનો કોમ જ નહીં આપણને પકડવાનો, આપણે હો ગુણી તો તું જો કિશન.
ચોર નંબર 1. શું કેવું?
હા ભાઈ, હજી આપણે બીજી મોટા મોટું કરવાનું છે.
બીજી મોટી ચોરી બાકી. આમાં ફેલ થાય શું કરવાનું?
આજ ભલે સક્સેસ ના થાય આપણે, પણ કશો વાંધો નહીં.
એ તો થોડા ઘણું રહેતું હોય છે ના રહેવાનું જ.
ચોરીમાં તો એવું રહેવાનું જ મારા ભાઈ. શું કેવું
હલકે તિજોરી તોડશો ને હાલ કેન્સલ.
ભાઈ? તારું સપનું સાકાર થાય. શું કીધું?
હા, તારે MT-50 લાવવાનું છે.
તારે જે જોઈતું બધું આવી જાય, ગભરા મત તું.
આપણે મને આઈફોન લાવવાનો હોય ને, પેલી ચોરીમાં આઈફોન.
આઈફોન
તારે પગે હું વક કરે છે, તારે પગે લાગ્યું ને બધું
હોય લે.
હા, બસ ચોરી બોરી નહીં હવે પટાયનું કે હવે જ્યાં જતા રહો, બીજી ચોરી મળશો.
વગે થઈ જાય. મારું માનો, હું શું કહું, હવે આપણે બીજી ફેરા મળો, હાલ આપણે ઘેર તો.
હા, હાલ જો ઘેર હેડો.
શું કીધું?
અમે હવે.
હેડો ભાઈ, હેડો ઘેર.
સુખ શાંતિ ઘેર જઈને હુઈ જો, 12 વાગી ગયા.